સ્ત્રી અને શક્તિ પરસ્પરના પર્યાય એવા બે શબ્દોની ગહનતા, મહાનતા અને સાર્થકતાને સમજવા જ કદાચ આજે દીકરીઓનું પૂજન કરી એમને દાન દક્ષિણા આપવા જેવા આ સુંદર મજાના કાર્યક્રમનો સંયોગ રચાયો હશે. 1911થી ઉજવવામાં આવતો વિશ્વ મહિલા દિવસ એ તો સાંપ્રત સમયની શોધ છે, પરંતુ પ્રાચીન ભારતીય અસ્મિતા તો સૈકાઓથી શ્રાવણ વદ અમાસના દિવસને માતૃદિન તરીકે ઉજવતી આવી છે. મનુસ્મૃતિમાં પણ ભગવાન મનુએ સ્ત્રીઓનું પૂજન કરતા કહ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમતે તત્ર દેવતા. જ્યાં નારીઓનું પૂજન થાય છે ત્યાં દેવતાઓનો પણ વાસ હોય છે. પારિજાતના પુષ્પની ડગલી સમાન રંગ અને સુગંધ, પ્રેમ અને વહાલના અનન્ય પ્રેમ સ્વરૂપ નારીનું પ્રથમ સ્વરૂપ એ છે દીકરીનું સ્વરૂપ. દીકરી માટે જો કોઈ એક વ્યક્તિ એવો હોય કે જે તેની સંવેદનાને ભારોભાર સમજી શકતો હોય તો એ વ્યક્તિ એક પિતા છે અને પિતા માટે એ વ્યક્તિ એક દીકરી છે. તેથી જ તો દીકરીની વિદાય વેળાએ કવિએ પણ ગાવું પડે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, અથવા તો પરદેશી પંખીના ઉડ્યા વિમાન પછી માળામાં ફરક્યું વેરાન. ગૃહની શોભા અને આનંદના ઉલ્લાસ સમાન નારીનું બીજું સ્વરૂપ છે ભગીની સ્વરૂપ. બાળપણની ધીંગા મસ્તી અને માનો અનન્ય સ્નેહ જેમાં જોવા મળે એ છે બહેનનું સ્વરૂપ. એને બિરદાવતા કવિ કહે છે, ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ રોળ્યો કસુંબીનો રંગ અને બેનીના કંઠે નીતરતા હાલરડામાં રોળ્યો કસુંબીનો રંગ. આના પછી નારીનું જે સ્વરૂપ આવે છે તે અનેક સંબંધોને સાચવતું આવ્યું છે. એ સ્વરૂપ છે ગૃહિણી સ્વરૂપ. ગૃહિણી વિનાનું ઘર એ ગૃહ કહેવાતું નથી. શાસ્ત્રમાં પણ પતિ પત્નીને પરસ્પર અડધું અંગ જણાવાયા છે. વહુ, ભાભી, દેરાણી, જેઠાણી, સાસુ જેવા અનેક સંબંધોને સાચવતું નારીનું આ સ્વરૂપ એ પ્રતિભાશાળી સ્વરૂપ એટલે જ પત્ની સ્વરૂપ. અને આ તમામ સંબંધોના ઉત્સવોની રંગ સૃષ્ટિમાં પારમિતા એટલે નારીનું એક એવું સ્વરૂપ કે જેનું ઋણ ક્યારેય ચૂકવી શકાય એમ નથી, એ છે મા સ્વરૂપ. જન્મદાત્રી જનેતા વર્તમાનના તીરે ઊભેલી, ભવિષ્ય રચિત અને મન્વંતરોને સાંકળતી એ સૃષ્ટિ વિકાસની સહાયક મહાદેવી છે.
કહેવાય છે, પિંડે સો બ્રહ્માંડે, જે સ્વમાં છે તે જ સમષ્ટિમાં છે, પણ એ સ્વને, એ પિંડને ચૈતન્યપૂર્ણ બનાવે છે એ જનેતા. અને આપણે તો એ ધરા પર જન્મ્યા છીએ જ્યાં મા ચંગાવતીએ પુત્ર ચેલૈયાનું માથું ખાંડણીયામાં ખાંડી હસતા મુખે અતિથિ સત્કારની ભાવના પણ જાળવી રાખેલી છે. તો આહિર દેવાયત ગોદરની પત્ની અને ઝાલરની જનેતા હસતા હસતા રાજ્યના રક્ષણ માટે પોતાના પુત્રનું બલિદાન આપે છે. ફૂલથી એ કોમળ અને વ્રજથી એ કઠોર માં એ આ સૃષ્ટિ ઉપર ઈશ્વરે કરેલું અદ્ભુત સર્જન છે. અપાર સ્નેહ, પ્રેમ, કરુણા, વાત્સલ્ય જેવા ગુણોથી અભિરંજિત નારી એ આ સૃષ્ટિ પરનું ઈશ્વરે કરેલું સૌથી શ્રેષ્ઠ સર્જન છે, જે યશોદા સ્વરૂપે અખિલ બ્રહ્માંડના સ્વામી કાળિયા ઠાકરને સાંબેલા સાથે બાંધી પણ શકે છે, તો રાધાજી સ્વરૂપે કાનાને વિહવળ કરીને પ્રેમની સર્વોત્તમ ગોષ્ઠી પણ કરાવી શકે છે. સીતાજી સ્વરૂપે અગ્નિ પરીક્ષા આપી શકે છે, તો માતા અનસુયા સ્વરૂપે ત્રિલોકના નાથને નવજાત શિશુ પણ બનાવી શકે છે. વર્ષો સુધી વાટ જોતી શબરી બની શ્રી રામને એઠા બોર ખવડાવી શકે છે, તો મધર મેરી સ્વરૂપે આ ધરા પર ઈશ્વરના પૈગંબરનું અવતરણ પણ કરાવી શકે છે. મૈત્રી, ગાર્ગી, મદાલસા જેવી સ્ત્રીઓ સત્યનો અનુગ્રહ કરી શકે છે, તો દ્રૌપદી, અહલ્યા, તારામતી જેવી નારી પોતાના પરમ સતીત્વને જાળવીને નારીનું આ જગતમાં શું સ્થાન છે એનું મહત્ત્વ આપણને બતાવી શકે છે. ગંગા સતી પાનબાઈ, મીરાબાઈ, કેસરબાઈ કે દયા કુંવરબા સ્વરૂપે તે આ ધરા પર સ્વયં પરમાત્માની આભા બની શકે છે, તો કલ્પના ચાવલા કે સુનીતા વિલિયમ્સ બની આ ધરતીથી આકાશ સુધીની ઉડાન ભરી શકે છે અને સમગ્ર વિશ્વને જણાવી શકે છે કે નારી શક્તિનું સામર્થ્ય અમર્યાદ રહ્યું છે. તો આજના આ રૂડા પ્રસંગે ભારતની આ ધરતીમાં કેવી કેવી નારીઓ થઈ ગઈ અને શા માટે નારી શક્તિને વંદન કરવામાં આવે છે? કારણ કે નારી શક્તિ જો પોતાની શક્તિનો મહત્ત્વ શું છે એને સમજી અને સાચી દિશામાં એનો ઉપયોગ કરે તો આ રાષ્ટ્ર માટે એવા એવા વીર પુરુષોનો જન્મ આપી શકે છે કે જે છત્રપતિ શિવાજી બની અને રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર બનાવી શકે અને સ્વામી વિવેકાનંદ, નરસિંહ મહેતા કે સંત જલારામ બાપા બની આ રાષ્ટ્રને વૈદિક સંસ્કૃતિથી બચાવી શકે. આપણી આગળ આ જે કોઈ સંતો બેઠા છે એ પણ એક જનેતાએ આપેલું જ આપણી આગળ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો આવી શુભ ધરતી ઉપર આપણને જન્મ મળ્યો છે એનો ગૌરવ અનુભવીએ અને નારી શક્તિના મહત્ત્વને સમજી આવો આજના દિવસે નારી શક્તિનું પૂજન કરીએ. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.